ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ. હવે થોડા જ દિવસોની અંદર આપણે સૌ જાણીએ છીએ કે ચૈત્ર માસ આવશે. તો ચૈત્ર માસની અંદર પિતૃઓને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? પિતૃઓની પાછળ શું કરવાથી પિતૃઓ તૃપ્ત થાય, પિતૃઓ આપણી પર પ્રસન્ન થાય? તો એના માટેના જે ઉપાયો છે એ શાસ્ત્રમાં બતાવેલા છે. પેલું તો એવું લખેલું છે કે ગાયોને લીલું ઘાસ નાખવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. બીજું છે બ્રાહ્મણ ભોજન કરાવવાથી પણ પિતૃઓ તૃપ્ત થાય છે. ત્રીજું કર્મ છે કૂતરાઓને રોટલા વગેરે નાખવાથી કે પ્રાણીઓને તૃપ્ત કરવાથી પણ પિતૃઓ તૃપ્ત થાય છે. ચોથું છે કે ચકલાઓને ચણ વગેરે નાખવાથી પિતૃઓ તૃપ્ત થાય છે. આ બધા સામાન્ય બધા ઉપાયો છે કે જે કરવાથી જે કોઈ સામાન્ય વ્યક્તિ પણ પોતાના પૂર્વજોની પાછળ આ ઉપાયો કરી શકે. પણ સવિશેષ કૃપા મેળવવા માટે આપણા મનની અંદર જે સંકલ્પ હોય એ સંકલ્પ સિદ્ધ કરવા માટે અથવા તો કોઈ નિશ્ચિત સંકલ્પને સિદ્ધ કરવા માટે શું કરવું જોઈએ અને ધર્મશાસ્ત્રમાં એના શું ઉપાયો બતાવેલા છે એની જો વાત કરવા જઈએ તો ચૈત્ર માસ છે એ પિતૃઓને ખૂબ જ વહાલો માસ છે. આ ચૈત્ર મહિનાની અંદર એવું લખેલું છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પેલું તો પિતૃઓની પાછળ પ્રેત બલિ, નારાયણ બલિ અથવા તો પંચબલિ કર્મ કરવું, જેની અંદર પાંચે પાંચ બલિ આવી જાય. પ્રેત બલિ આવે, નારાયણ બલિ આવે, ભૂત બલિ આવે, કાક બલિ આવે અને શ્વાન બલિ વગેરે. આ પાંચ બલિઓ એની અંદર આવે છે. આ પાંચે પાંચ બલિઓ કરવાથી પિતૃઓ અત્યંત તૃપ્ત થાય છે. આ જે પાંચ બલિ છે એ ચૈત્ર માસની અંદર કરી શકાય. હવે આપણને એવો પણ સંકલ્પ થાય કે ખરા અર્થની અંદર પિતૃઓ હોતા હશે કે નહીં હોતા હોય? તો હવે કાંઈ વસ્તુ છે કે નથી એ જાણવા માટે આપણે કોઈ કહીએ અને આપણે માની લઈએ એવું ન હોવું જોઈએ. ગીતાજીની અંદર ભગવાન એમ કીધું, તસ્માત શાસ્ત્રમ પ્રમાણંતે. હવે કાંઈ વસ્તુ માનવી કે ન માનવી, કરવું કે ન કરવું, હવે એના માટે પ્રમાણભૂત શાસ્ત્ર છે. તો ગીતાજીની અંદર જ એવું લખેલું છે કે જે પિતૃઓને પૂજવા વાળા છે એ પિતૃયોનિને પ્રાપ્ત થાય છે. ભૂતે જે યાંતિ ભૂતાન, જે ભૂતોની પૂજા કરે છે એ ભૂત યોનિને પ્રાપ્ત થાય છે. જે દેવતાઓને પૂજે છે એ દેવયોનિને પ્રાપ્ત થાય છે. અને વેદની અંદર પણ પિતૃઓના મંત્રો આપેલા છે. આ ધત્ત પિતરો ગર્ભં કુમારમ પુક્કરસરજમ જથેહ પુરુખો સત પિતરેભ્યઃ સ્વધાયભ્યઃ સ્વધા નમઃ આદિ આદિ ઘણા બધા આખા પિતૃઓનું આખું સૂક્ત છે વેદમાં. તો ધર્મ કોને કહેવાય? વેદ પ્રણહિતો ધર્મ. જે વેદની અંદર જે વસ્તુ બતાવેલી છે એને ધર્મ કહેવામાં આવે છે. તો વેદની અંદર પિતૃઓના મંત્ર છે તો આપણે નિશ્ચિતપણે માનવું જોઈએ અને શ્રદ્ધાથી ભાવથી માનવું જોઈએ કે પિતૃ નામની યોની છે. જે પ્રમાણે મનુષ્ય યોની છે, એ પ્રમાણે ભૂત યોની છે, એ પ્રમાણે પ્રેત યોની છે, એ જ પ્રમાણે પિતૃઓની પણ યોની છે. જે પ્રમાણે દેવ યોની છે એ પ્રમાણે પ્રેત યોની, પિતૃ યોની છે. તો આપણા જે પૂર્વજો ધામમાં ગયેલા છે એમને કોઈ અવગતિએ મૃત્યુ પામ્યા હોય, કોઈની ઈચ્છાઓ અધૂરી હોય અને મૃત્યુ પામ્યા હોય, એ બધા જીવ છે એ પ્રેત યોનિને પ્રાપ્ત કરે છે. તો એ જીવ આપણા જીવનની અંદર આપણી પાસે આવીને માગતા હોય ઘણીવાર, પણ આપણને ખબર નથી રહેતી કે કેવી રીતના માગે છે, શું માગે છે. હા, એના બધા લક્ષણો આપણા ઘરની અંદર બધા થતા હોય, એના લક્ષણો બધા આપણને દેખાતા હોય. જેવા કે એવું લખેલું છે કે જો પ્રેત પીડા હોય તો એના વિશે ગરુડ પુરાણની અંદર એવું લખેલું છે કે શરીરે એટલે કે ઘરની અંદર ન હોય એવી માંદગીઓ સતત ચાલી રહે. રિપોર્ટ કરાવવા જાવ તો રિપોર્ટમાં કાંઈ ન આવે અને બીમારી ઘરની અંદર પારાવાર ચાલુ રહે. એક વ્યક્તિ સાજી થઈ જાય તો બીજી વ્યક્તિ, ત્રીજી વ્યક્તિ, ચોથી વ્યક્તિ, આમ પારાવાર એક પછી એક ક્રમ અનુસાર એક પછી એક વ્યક્તિ છે બીમાર થતી રહે. એ પેલું લક્ષણ છે પ્રેત પીડાનું. પિતૃઓની નડતર ક્યારેય કોઈને નથી હોતી. નડતર હોય છે એ પ્રેતની નડતર હોય છે. પિતૃઓ તો આપણા પૂર્વજો આપણને આશીર્વાદ આપે, પણ એ પૂર્વજો એવું લખેલું છે ક્રિયા લોપગતા યે ચ જાત્યંદાહ પંગવસ્તથા વિરૂપા આમ ગર્ભાશ્ચ જ્ઞાતા જ્ઞાતા કુલે મમ. આપણા કુળની અંદર જેની ક્રિયાઓનો લોપ કરવામાં આવ્યો હોય, જેનું 10મું, 11મું, 12મું, 13મું ન કર્યું હોય, 5મું, 7મું કરીને બધું પૂરું કરી દીધું હોય ને આપણે બધી વિધિ છે એને શોર્ટની અંદર કરી નાખ્યો, એ વિધિને કાપી નાખ્યો, વિધિઓનો લોપ કર્યો હોય, તો આવા જેટલા પણ જીવાત્માઓ જે મૃત્યુ પામ્યા છે કે મૃત્યુ પામ્યા પછી એની પાછળની જે ઉત્તર ક્રિયાઓ કરવામાં નથી આવતી, જે અંત્ય કર્મની અંદર બતાવેલું છે કર્મ એની પાછળ કરવામાં નથી આવતું, અંત્યેષ્ટિની કોઈ ક્રિયા કરવામાં નથી આવતી, એ બધા જ જીવ પ્રેત યોનિને પ્રાપ્ત કરે છે. અને પરિણામ સ્વરૂપે પ્રેતની અંદર ગયેલા એ જીવ પોતાના પરિવારને કોઈ ન કોઈ સ્વરૂપે નડતર કરે છે. એ નડતરની અંદર શરીરે તમને કીધું એ પ્રમાણે પીડા, સંતાન એટલે કે સંતાન ન થવા દે. તમે રિપોર્ટ કરાવવા જાવ તો નોર્મલ આવે, બે જણાના રિપોર્ટ નોર્મલ છે છતાં પણ સંતાન નથી થતા, તો સમજી લેવું કે આપણા પરિવારની અંદર પ્રેત પીડા છે. શરીરે, સંતાને, કલત્રે, દાંપત્ય જીવનની અંદર પણ એ થોડો ક્લેશ કરાવડાવે. કારણ આપણે જાણીએ છીએ કે આપણા પરિવારમાં પ્રેત પીડા છે. ઘરની અંદર બધું સુખ હોય, પછી સમૃદ્ધિ હોય, ઘરની અંદર ખાવાની ખોટ ન હોય, પણ જેવા જમવા બેસીએ અથવા તો સારી વાત કાંઈ કરવા બેસીએ એટલે પતિ પત્નીના જીવનની અંદર ઝઘડા થયા કરે, તો સમજી લેવાનું કે પ્રેતની પીડા છે. આવું હું કોઈ કપોલ કલ્પનાથી નથી કહેતો. આપ લોકો ક્યારેક સમય હોય તો ગરુડ પુરાણ ખોલી લેજો. એ ગરુડ પુરાણની અંદર પ્રેતના લક્ષણો બતાવ્યા છે, ઘણા બધા લક્ષણો બતાવ્યા છે. એમાંના પ્રમુખ લક્ષણો મેં આપને કીધા છે. તો એ પૂર્વજોની ગતિ મળે એટલા માટે ચૈત્ર મહિનામાં પેલું પ્રેત બલિ, અને એવું લખેલું છે પ્રેત બલિ કરી એટલે નારાયણ બલિ આવશ્યક છે, તો નારાયણ બલિ કર્મ પણ કરવું જોઈએ. જો નડતર હોય તો જ કરીએ એમ નહીં, પણ નડતર ન હોય અને પિતૃઓની પાછળ જો પ્રેત બલિ કરવામાં આવે તો શાસ્ત્રમાં એક શ્લોક બતાવેલો છે કે જેના પૂર્વજોની પાછળ જો સત્કર્મ કરવામાં આવે તો એ પ્રસન્ન થયેલા પૂર્વજો શું પ્રદાન કરે? તો પેલું વહેલું લખેલું છે કે આયુ પ્રજામ ધનમ વિદ્યામ સ્વર્ગમ મોક્ષમ સુખાનિ ચ પ્રયચ્છન્તિ તથા રાજ્યમ પિતરઃ શ્રાદ્ધ તર્પિતાઃ.
આટલી વસ્તુઓ છે એ પિતૃઓ પ્રદાન કરે. પેલું તો આયુષ્ય પ્રદાન કરે, પછી આયુ પ્રજા એટલે કે તમારા સંતાનનો તમારો વંશવેલો અટકી ગયો હોય તો વંશવેલાને આગળ વધારે, એટલે કે આયુ પ્રદાન કરે. પછી આયુ પ્રજા, તમારી પ્રજા તમારા વંશને આગળ વધારે. આયુ પ્રજા, પછી ધનમ, એટલે કે આપણા ઘરની અંદર જો ધન ન આવતું હોય તો ધનને આવવાના કોઈને કોઈ માર્ગ ખુલી જાય. પછી વિદ્યામ, આપણા કુળની અંદર આપણા છોકરાઓ જો વિદ્વાન ન થતા હોય, ઠોઠ રહેતા હોય, ભણવામાં મન ન લાગતું હોય તો એ છોકરાઓ છે વિદ્વાન થવા મળે, ભણવાની અંદર એનું મન લાગવા મળે, એ ઉત્તરોત્તર પ્રગતિ કરવા મળે. આયુઃ પ્રજામ ધનમ વિદ્યામ, પછી સ્વર્ગમ, જો સ્વર્ગની કામના હોય તો સ્વર્ગ પણ પિતૃઓની કૃપાથી મળી શકે. અરે મોક્ષની કામના હોય તો મોક્ષ પણ પિતૃઓની કૃપાથી પ્રાપ્ત થાય. સ્વર્ગમ મોક્ષમ સુખાની ચ, પૃથ્વી ઉપર રહેલા જેટલા પણ ભૌતિક સુખ છે, સ્ત્રી, પુત્ર, ગાડી, બંગલા આદિ આદિ જેટલા પણ સુખ છે બધા જ સુખ, સુખાની અહીં બહુવચન શબ્દનો પ્રયોગ કરેલો છે, બધા જ સુખ પિતૃઓની કૃપાથી પ્રાપ્ત થાય. પછી પ્રયચ્છંતિ તથા રાજ્યમ, આટલું દેવા છતાં પણ જો વધારે પિતૃઓ પ્રસન્ન થઈ જાય તો આખું રાજ્ય તમને પ્રદાન કરી દે, એટલે કે તમને એટલું બધું ધન ધાન્ય આપે કે તમારી આવનાર કેટલી બધી પેઢીઓ ભોગવે તો પણ એને ખાલી કરી શકે નહીં, તો પણ એ ધનનો ક્ષય કરી શકે નહીં, એવું અક્ષય ધન પ્રાપ્ત થાય. કેવા પિતૃઓ? તો લખેલું છે કે શ્રાદ્ધ તર્પિતાઃ, શ્રાદ્ધથી જે શ્રદ્ધા વડે આપણા વડે કરાયેલું હોય એને શ્રાદ્ધ કહેવાય. શ્રદ્ધયા યત ક્રિયતે તત શ્રાદ્ધમ, શ્રદ્ધા વડે જે પિતૃઓને પ્રદાન કરવામાં આવેલું છે એને શ્રાદ્ધ કહેવાય. અને એ કર્મ કરવાથી પિતૃ આપણી પર અત્યંત પ્રસન્ન થાય છે. અરે દેવતાઓ તો તમારા ભાગ્યમાં જે લખેલું હોય એ તમને પ્રદાન કરે, પણ પિતૃઓની અંદર એટલી સામર્થ્યતા છે કે જો તમારી પર એ પ્રસન્ન થઈ જાય તો તમારા ભાગ્યમાં ન લખેલું હોય એ પણ તમને પ્રદાન કરી શકે. આટલો મોટો પિતૃઓનો પ્રતાપ છે. આટલા પિતૃઓની આપણી ઉપર કૃપા થાય તો પિતૃઓની અંદર આટલી તાકાત છે કે આપણને આટલું બધું આપી શકે. તો અવશ્ય ચૈત્ર માસની અંદર પિતૃઓનું પૂજન, પિતૃઓનું શ્રાદ્ધ, પિતૃઓનું તર્પણ, પિતૃ પાછળ પ્રેત બલિ, નારાયણ બલિ, કાંઈ નડતર ન હોય તો રાજી ખુશીથી પણ આપણું એક કર્તવ્ય છે, આપણી જે કૃતજ્ઞતા છે એની પાછળ પ્રગટ કરવાની હોય છે, એ ભાવથી પિતૃઓની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન નારાયણ આપના હરેક સંકલ્પને સિદ્ધ કરે. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.